મિત્રો, એક ચોરાહા પર એક ચમકતી ફોર્ચ્યુનર જેમ જ બહાર નીકળવાની હતી ત્યાં ટ્રાફિક લાગી ગઈ. જે વ્યક્તિ કારમાં બેઠો હતો તે પોતાના ડ્રાઈવરને કહે છે કે ભાઈ, થોડી વાર માટે ઊભા રહી જાઓ, એટલી તો ઉતાવળ શાની? ઘણા લોકો આગળ ઊભા છે અને મને લાગે છે કે ટ્રાફિક ખૂબ જ દૂર સુધી છે, માટે ઉતાવળ ના કરો. તેનો ડ્રાઈવર તેના દ્વારા આપેલા સૂચનાઓ મુજબ કારને જ ભરેલા ચોરાહા પર રોકી દે છે, ત્યાં સુધી કે જ્યાં સુધી ટ્રાફિક ખાલી ન થઈ જાય. મિત્રો, આજની વાર્તા ખરેખર હચમચાવી નાખનારી અને શિક્ષાપ્રદ વાર્તા છે. નમસ્કાર મિત્રો, વાર્તામાં આગળ વધતા પહેલા તમારી પાસે એક વિનંતી છે કે મિત્રો, જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો, જેથી મારું મનોબળ જળવાઈ રહે. તો ચાલો મિત્રો, આજની વાર્તા સાચી વાર્તા શરૂ કરીએ. મિત્રો, ચૌદ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ ઉત્તર પ્રદેશનો એક જિલ્લો કનોજ અને આ કનોજમાં એક જગ્યા છિબરામઉ. મેં પહેલા વાર્તા શરૂ કરી હતી જે મેં તમને કહ્યું હતું કે ચોરાહા પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. છિબરાઓમાં ચોરાહર હતો અને ત્યાં જ ટ્રાફિક જામ થઈ ગયો હતો. તેમાં બેઠેલો સત્યેન્દ્ર ચૌહાણ, જે ફોર્ચ્યુનરનો માલિક હતો, કોઈ ખાસ કામથી દિલ્હી જઈ રહ્યો હતો અને જ્યાં ચોરાહા પર ફોર્ચ્યુનર કાર ઊભી રહે છે ત્યાં સત્યેન્દ્ર ચૌહાણ ખૂબ જ દયાળુ પ્રકારનો વ્યક્તિ હતો. તે જુએ છે કે તેની ગાડીની આસપાસ ત્રણથી ચાર મહિલાઓ આવે છે, જે ગંદા કપડાં પહેરેલા હતા, જે ખૂબ જ ગંદી રીતે કપડાં પહેરેલા હતા અને તેમનું કપડું ફાટેલું હતું. આ જોઈ અને તેને લાગે છે કે આ લોકો ભીખ માંગનાર છે. જેમ તમે જોયું હશે કે ઘણા એવા લોકો ચોરાહા પર ઊભા રહે છે. સત્યેન્દ્ર જૈનનો ડ્રાઈવર જ્યારે ફોર્ચ્યુનરની બારીનો કાચ નીચે કરે છે ત્યારે સત્યેન્દ્ર જૈન પોતાના ખિસ્સામાં હાથ નાખે છે અને પર્સ કાઢે છે અને પર્સમાંથી કેટલાક નોટ કાઢે છે. ત્રણ ચાર મહિલાઓ સત્યેન્દ્રને દરેકને એક એક હજાર રૂપિયા આપે છે. ત્યારબાદ તે જુએ છે કે ટ્રાફિક હવે ખુલી ગયો છે, તેથી ડ્રાઈવરને કહે છે કે હવે ગાડી આગળ વધાવો. જ્યારે ગાડી આગળ વધવાની હતી ત્યારે સત્યેન્દ્ર જૈન જુએ છે કે તેની બારીની પાસે એક મહિલા ઊભી છે, જે સતત તેની બારી પર હાથ રાખી અને કહી રહી હતી કે ભાઉ, તમે મને કંઈ આપ્યું જ નથી. સત્યેન્દ્ર જૈન જ્યારે શીશાની અંદર તેને જુએ છે ત્યારે તેમને લાગે છે કે જાણે આ મહિલાને તે ઓળખે છે. સત્યેન્દ્ર જૈન તરત જ પોતાના કારનું શીશું નીચું કરે છે.
અને આ મહિલા જૈનની પાસે આવીને પોતાનું માથું કારની અંદર નાખી દે છે. ભાઉ, તમે મને કંઈ આપ્યું જ નથી, કહે છે. જ્યારે સત્યેન્દ્ર જૈન તેને જુએ છે ત્યારે પૂછે છે, અરે તું તું અહીં શું કરી રહી છે? તે કહે છે, તમે સત્યેન્દ્ર છો ને? હા, હું સત્યેન્દ્ર છું, પરંતુ તમે અહીં શું કરી રહ્યા છો? વાસ્તવમાં આ કોઈ બીજી મહિલા નહીં, પરંતુ સત્યેન્દ્ર જૈનની છૂટાછેડા લીધેલ પત્ની હતી. તેમના છૂટાછેડાને લગભગ ત્રણ વર્ષ થઈ ચૂક્યા હતા. બંને એકબીજાને જુએ છે. સત્યેન્દ્ર જૈન જ્યારે તેની પત્નીને પૂછે છે કે જેના છૂટાછેડા થઈ ચૂક્યા હતા, જેનું નામ રૂબી હતું, રૂબી, તું તો એક સારા ઘરાનાની છોકરી હતી. જ્યારે તલાકનો કેસ કોર્ટમાં થયો ત્યારે મેં તારા નામે ચાર લાખ રૂપિયાનો દંડ લગાવ્યો હતો અને મેં તને ચાર લાખ રૂપિયા આપ્યા હતા. તને શું થયું? તું કેવી પરિસ્થિતિમાં આવી ગઈ છે કે આજે તું રસ્તે ભટકી રહી છે અને ભીખ માંગી રહી છે? જ્યારે તે બધું સાંભળે છે ત્યારે કહે છે, હું તમને બધું જ કહીશ, મને થોડો સમય આપો. સત્યેન્દ્ર જૈન હવે રૂબીને કહે છે, ઓકે, તમે મારી કારમાં આવી જાઓ, તમે મારી પાછળની સીટ પર બેસી જાઓ. સત્ય જૈન પોતાના ડ્રાઈવરને કહે છે, ભાઈ, પાછળનો દરવાજો ખોલી દો. ડ્રાઈવર તરત જ દરવાજો ખોલી દે છે અને અગલા જ ક્ષણે રૂબી કારમાં સવાર થઈને બેસી જાય છે. જ્યારે તે કારમાં બેસી જાય છે ત્યાંના કેટલાક દુકાનદારોને એવું લાગે છે કે કોઈ મોટો માણસ એક ગરીબ મહિલા, એક ભિખારણને કદાચ ગેરકાનૂની હેતુથી અથવા કિડનેપ કરવા માટે લઈ જઈ રહ્યો છે. ત્યાંના લોકોના ટોળા જામ થઈ જાય છે અને પૂરો બજાર એકઠો થઈ જાય છે એ જાણવા માટે કે આખરે ફોર્ચ્યુનર વાળો મોટો અમીર માણસ એક ગરીબ ભિખારણને કેમ લઈ જઈ રહ્યો છે અને તેને પોતાની કારમાં કેમ બેસાડ્યો છે. જ્યારે તે મહિલા કારમાં જઈ રહી હતી ત્યારે તેની સાથે ત્રણ ચાર ભીખ માંગનાર મહિલાઓ હતી. તેઓને શંકા થઈ ગઈ હતી અને તેઓએ આ બધી વાતની ખબર ન હતી આ મહિલા કારમાં કેમ બેઠી છે અને કારમાં બેઠેલ વ્યક્તિ સાથે તેનો શો સંબંધ છે. જ્યારે તે મહિલાઓ વચ્ચે વાતચીત શરૂ થઈ ત્યારે તે બધી વાતો એક મિનિટની અંદર પૂરા બજારમાં ગુંજી ઉઠી. જ્યારે પૂરા બજારના લોકો એકઠા થયા અને કારને રોકી લે છે ત્યારે તે મહિલાને પૂછે છે, ત્યારે તે કહે છે, વાસ્તવમાં આ મારા છૂટાછેડા લીધેલ પતિ સત્ય જૈન છે. આ મને જબરદસ્તી નથી લઈ જઈ રહ્યા, પરંતુ હું પોતાની ઈચ્છાથી તેમની સાથે જવા તૈયાર છું. સત્ય જૈન રૂબીને પોતાની સાથે લઈ જઈ અને એક હોટલમાં બેસે છે. ત્યાં તે પોતાના ડ્રાઈવરને કેટલાક પૈસા આપે છે અને કહે છે કે જાઓ, બજારમાંથી તેમના માટે એક સારી સાડી અને જો એક જોડી ચપ્પલની લઈ આવો.
ડ્રાઈવર તરત જ પોતાના માલિકની વાત માની અને બાજુના બજારમાંથી કપડાં લઈને આવે છે. ત્યારે સત્યેન્દ્ર જૈન પોતાની છૂટાછેડા લીધેલ પત્ની રૂબીને કહે છે, રૂબી, હોટલની અંદર જઈ અને મહિલા બાથરૂમમાં સ્નાન કરી આવો. રૂબી સ્નાન કરવા માટે જાય છે અને સત્ય જૈન તેને નવા કપડાં આપે છે. મિત્રો, નવા કપડાં પહેર્યા પછી તે એવી લાગતી હતી જાણે એક નવી નવેલી દુલ્હન હોય. જ્યારે સત્ય જૈન તેને જુએ છે ત્યારે તે જોઈને રહી જાય છે. તે વિચારે છે તેની પરિસ્થિતિ ભલે બદલાઈ ગઈ હોય, પરંતુ તેનો ચાલ ચલત ચહેરો બિલકુલ નથી બદલ્યો. તે માત્ર પરિસ્થિતિઓની અને મજબૂરીઓની શિકાર બની છે. સત્યેન્દ્ર જૈન તેને કહે છે, હું કોઈ કામથી દિલ્હી જઈ રહ્યો છું. સત્યેન્દ્ર જૈન તેને કહે છે કે હું કોઈ જરૂરી કામથી દિલ્હી જઈ રહ્યો છું. જો તમે મને થોડો સમય આપશો તો કાલે પાછો આવીને તમને મળીશ. તમે પોતાનું સરનામું લખી આપો જ્યાં તમે રહો છો, જેથી દિલ્હીથી પાછો આવ્યા પછી હું તમને મળી શકું. રૂબી કહે છે, ઠીક છે. તે પોતાના રૂમમાં ચાલી જાય છે અને સત્ય જૈન દિલ્હી ચાલ્યા જાય છે. દિલ્હીમાં તેઓ પોતાનું બધું કામ ઝડપથી નિપટાવે છે. તે રાત્રે સૂવે છે ત્યારે રૂબી જે ચોરાહા પર ભીખ માંગતી હતી તે યાદ આવે છે. બંને પોતાની પરિસ્થિતિમાં પલટા મારતા આખી રાત કાઢે છે. બીજે દિવસે સત્ય જૈન દિલ્હીથી પાછા આવે છે અને રૂબી જે સરનામું આપ્યું હતું ત્યાં પહોંચે છે, પરંતુ ત્યાં રૂબી ન હતી. તે ફરીથી પાછી આવી ગઈ હતી ભીખ માંગવા માટે, તે જ ચોરાહા પર જ્યાં તે પાછલા દિવસે તેને મળી હતી. સત્ય જૈન ફરીથી રૂબીને પોતાની ગાડીમાં બેસાડે છે અને ગાડીમાં બેઠા પછી રૂબી તેને પોતાના રૂમમાં લઈ જાય છે. ત્યાં એક ભાડેના ગંદા નાના ઓરડામાં રહેતી હતી. મિત્રો, જ્યારે તે ઓરડામાં અંદર જાય છે ત્યારે તે જુએ છે કે એક પથારી પાથરેલી હતી અને પથારી ઉપર સત્યેન્દ્ર જૈન અને રૂબીનો એક ફોટો લટકાવેલો હતો. જેવો જ તે ફોટો સત્યેન્દ્ર જૈનની આંખોમાં આવે છે એટલે મિત્રો રૂબીને પૂછે છે, રૂબી, તમારો અને મારા તો છૂટાછેડા બે થી ત્રણ વર્ષ પહેલા થઈ ચૂક્યા હતા. આપણા રસ્તા એકદમ અલગ થઈ ગયા છે, બધું વહેંચાઈ ચૂક્યું છે, બધું અદાલતમાં નક્કી થઈ ચૂક્યું છે. તો તમે મારા ઉપર આરોપ પણ લગાવ્યો હતો અને લાખો રૂપિયા પણ મેં તમને આપી દીધા હતા, તો આ ફોટો કેમ મૂકી રાખ્યો છે? રૂબી જોરથી રડવા લાગે છે અને કહે છે, વાસ્તવમાં મેં તમને છૂટાછેડા આપ્યા હતા, પણ તે છૂટાછેડાની પાછળ મારી સંમતિ ન હતી. હું વાસ્તવમાં તમને કદી તલાક આપવા માંગતી જ ન હતી. હું આજે પણ તમને એટલો જ પ્રેમ કરું છું જેટલો લગ્ન પહેલાં કરતી હતી. સત્ય જૈન કહે છે, તો પછી તમે મને છૂટાછેડા કેમ આપ્યા? ત્યારે તે પૂરી વાત કહે છે.
વાસ્તવમાં રૂબીના એક જીજાજી હતા, એક પિતા અને એક ભાઈ હતો. સત્ય જૈન એક મોટા વ્યાપારી હતા. તેમની પાસે ઘણી સંપત્તિ અને પૈસા હતા. સત્ય જૈન તેમના માતા પિતાના એકમાત્ર પુત્ર હતા. જ્યારે સત્ય જૈનનું લગ્ન થયું ત્યારે રૂબીના ઘરવાળાઓ જ્યારે તેનો સંબંધ જોવા ગયા ત્યારે તેના જીજાજીએ જોયું કે તેમના ઘરમાં બધું ભરપૂર છે, આ તો ઘણા મોટા શ્રીમંત છે, તેમની પાસે ઘણો પૈસો છે. તેઓ વિચારે છે, અમે ગમે તેમ કરવું પડે, પરંતુ એકનો એક પુત્ર છે અને તેના ઘરે જ આના લગ્ન કરાવીશું. અને અંતે આ જ થાય છે. તેઓ સત્યેન્દ્ર જૈન સાથે રૂબીના લગ્ન કરાવે છે અને લગ્ન થઈ જાય છે. કારણ કે જીજાજી ખૂબ જ લાલચી પ્રકારનો માણસ હતો અને તે જે કહેતો તે જ સાસરિયામાં માન્ય ગણાતું. રૂબીના માતા પિતા તેને ભાઈની જેમ માનતા હતા. જ્યારે રૂબી નવી પરણેલી સત્ય જૈનના ઘરે ગઈ હતી ત્યારે એક બે વર્ષ સુધી સંબંધ ચાલ્યો હતો. ત્યારબાદ ધીમે ધીમે તેના જીજાજી, માતા પિતા બધા રૂબીને કોઈ રીતે ગેરરીતે ઉકસાવવા લાગ્યા. તે ભટકી પડી અને પોતાનું ઘર પોતે જ તોડવા પર તત્પર થઈ ગઈ. સ્થિતિ એટલી વધી કે બંનેનો તલાક કેસ ચાલવા લાગ્યો હતો. રૂબીના જીજાજી અને તેના ઘરવાળાને ખબર હતી કે સત્ય જૈન પાસેથી પૈસાની કોઈ ઝૂંઝવણ નથી, તેથી જો તેમના પર કેસ નાખી અને સરળતાથી પૈસા ચૂકવી દેશે અને તે પૈસા લઈ અને તે પોતાની જિંદગી સારી રીતે પસાર કરી શકશે. પરંતુ રૂબીને ખબર નહોતી કે આ લોકો તેનું ઘર તોડી રહ્યા છે, તેની સાથે વિશ્વાસઘાત કરી રહ્યા છે. રૂબી પણ પોતાના માતા પિતા અને ભાઈને કહેવાથી આ બધું કરતી હતી. અંતે અદાલતમાં બંનેના છૂટાછેડા થઈ જાય છે. રૂબી પોતાના પરિવારના કહેવાથી સત્ય જૈન પર લાખો રૂપિયાના દંડ ઠોકી દે છે. સત્ય જૈન પૂરી અદાલતમાં લાખો રૂપિયા ચૂકવી અને બંનેના સંબંધનો અંત લાવે છે. આ બધા પૈસા રૂબીના ખાતામાં આવી જાય છે. ધીમે ધીમે તેનો જીજાજી કહે છે, રૂબી, તારા છૂટાછેડા થઈ ગયા છે, હું તારું લગ્ન બીજે ક્યાંક સારી રીતે કરાવી આપીશ અને કોઈ પણ તારી સાથે આમ તો લગ્ન નહીં કરે, કારણ કે તું છૂટાછેડા પામેલી છે. તને સૌ પ્રથમ તો પોતાનું નાનું ઘર બનાવવું પડશે, પ્લોટ જમીન ખરીદવી પડશે, જેથી કોઈ પણ છોકરો કે કોઈ પણ પરિવાર લાલચમાં આવીને તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય. તેના જીજાજી અને તેના ઘરવાળા તેનામાંથી ત્રણ લાખ રૂપિયા લઈ અને પ્લોટ લઈ લે છે અને અંતે તેને કંઈ મળતું નથી. ધીમે ધીમે જ્યારે રૂબીના બધા પૈસા ખત્મ થઈ જાય છે ત્યાં સુધી રૂબીનો એકનો એક ભાઈ જે લગ્ન કરીને આવે છે. લગ્ન પછી જ્યારે તેની પત્ની આવે છે તો તે પણ રૂબી પ્રત્યે ખૂબ જ ઈર્ષા રાખવા લાગે છે. રૂબી હવે મોટી થઈ ચૂકી હતી. જ્યારે તેના લગ્ન થયા હતા ત્યારે તે નાની હતી અને તેને કોઈ સમજવાની ઉંમર પણ ન હતી.
કોઈ પણ બાબતોને તે સમજી શકતી ન હતી. પરંતુ મિત્રો, હવે રૂબી બધું સમજી રહી હતી, બધું જાણી ચૂકી હતી, પરંતુ હવે ખૂબ જ મોડું થઈ ચૂક્યું હતું. તેણે પોતાના હસતા ખેલતા પરિવારમાં પોતાના હાથે જ આગ મૂકી હતી. જ્યારે તેના પૈસા ખત્મ થઈ જાય છે ત્યારે રૂબીનો ભાઈ અને તેના માતા પિતા તેને ઘરમાંથી કાઢી મૂકે છે. ત્યારબાદ તે પોતાના જીજાજી પાસે પહોંચે છે. જીજાજી પણ કહે છે, ગમે ત્યાં જા, જે પોતાના પતિની નથી રહી શકી તે અમારી કઈ રીતે થઈ શકે છે? તેની પાસે હવે કોઈ વિકલ્પ ન હતો, કોઈ રહેવાનું સ્થાન ન હતું. તે થાકી હારીને ફરજ પૂરતી રોડ પર કેટલીક મહિલાઓ સાથે મળીને જે રોડ પર ભીખ માંગવાનું કામ કરતી હતી. તે મહિલાઓ રૂબીને કહે છે, તમે અમારી સાથે આવો. રૂબી હવે તેની સાથે રહેવા લાગે છે અને ખાવા લાગે છે. તેનું આ રીતે જીવન ચાલી રહ્યું હતું. ધીમે ધીમે રૂબી પણ તે જ વ્યવસાયમાં ઉતરે છે. હવે તે પણ ધીમે ધીમે ભીખ માંગવા લાગે છે. જ્યારે રૂબીને પૂરી કહાની પોતાના પતિ સત્યેન્દ્ર જૈનને તે જ ઓરડામાં સંભળાવી ત્યારે સત્યેન્દ્ર જૈનની આંખોમાંથી આંસુ નીકળી આવ્યા અને જમીન પર પડવા લાગ્યા. હવે રૂબી સત્યેન્દ્ર જૈનને પૂછે છે, તમારી માં મારું ખૂબ જ રાખતા હતા, માં કેમ છે? સત્ય જૈન કહે છે, માં તો આજે પણ તને યાદ કરે છે. તેણે તો કેટલી વારે મને કહ્યું છે, શું મારી વહુ મને પાછી મળી શકે છે? પરંતુ હવે તે વૃદ્ધ થઈ ગઈ છે. હવે હું તેને શું કહીશ કે અમારો તો અદાલતમાં છૂટાછેડા થઈ ગયા છે, હવે અમે કદી એકબીજાને નહીં મળી શકીએ. રૂબી સત્ય જૈનને કહે છે, જો દિલ સાચો, પ્રેમ સાચો અને ઈરાદા સારા હોય તો આપણે હજુ પણ મળી શકીએ છીએ. સત્ય જૈન કહે છે, ના, કાનૂની અને ધાર્મિક રીતે આપણે અલગ થઈ ગયા છીએ. આટલું કહીને તે કેટલાક પૈસા કાઢે છે અને કહે છે, આ પૈસા રાખો, હું તમને દર મહિને તમારો ખર્ચ આપતો રહીશ. તમે મારાથી લેતા રહેજો, પણ હું તમને મારી સાથે હવે નથી લઈ જઈ શકતો અને નથી રાખી શકતો. તે રૂબીને પૈસા આપે છે અને પોતાની કારમાં બેસી જાય છે. જ્યાં જ તે બેઠો હોય છે ત્યાં જ રૂબી તેના પગ પકડી અને રડવા લાગે છે. સત્ય જૈનનું પણ દિલ હવે પીગળી જાય છે. તે કહે છે, મારી સાસુ સાથે ફોનમાં વાત કરી શકું છું? સત્ય જૈન પોતાના મોબાઈલને કાઢે છે અને તરત જ પોતાની માતાને ફોન કરે છે. માં, રૂબી મળી ગઈ છે, રૂબી સાથે વાત કરવી છે. જ્યાં તેની માં સાંભળે છે કે તેની વહુ કેટલા સમય પછી તેના પુત્રને મળી છે, તે તરત જ તેના પુત્રને કહે છે, બેટા વાત કરાવ, મને વહુ બહુ યાદ આવે છે. સાસુ અને વહુ બંને ખૂબ જ વાતો કરે છે. સત્ય જૈનની માતા તેને કહે છે, બેટા તું વહુને સીધા ઘરે પાછી લઈ આવ. સત્ય જૈન પોતાના માતાની વાત ટાળી શકતો નથી.
રૂબીને પોતાની ફોર્ચ્યુનર કારમાં બેસાડી અને પોતાના ઘરે લઈ આવે છે. ઘરે પહોંચીને તે જુએ છે કે તેની માતા આરતીનો થાળ સજાવીને પોતાના વહુની રાહ જોઈ રહી હતી. તે પોતાની વહુની આરતી કરે છે. સાસુ વહુ બંને એકબીજાને ગળે મળે છે અને ખૂબ જ રડે છે. સત્ય જૈન કહે છે, માં, આ જ રૂબી છે જેણે અદાલતમાં મારા પાસેથી ચાર લાખ રૂપિયાનો દંડ લીધો હતો. શું આ મહિલાને ફરી ઘરમાં રાખવી જોઈએ? તેની માં કહે છે, બેટા, જો સવારનો ભૂંડો સાંજે ઘરે પાછો આવી જાય તો તેને ભૂંડો નથી કહેવાતો. આ તો મનુષ્ય છે અને ભૂલો હંમેશા મનુષ્ય પાસેથી જ થાય છે. જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેને માફ કર. સત્યેન્દ્ર પોતાની છૂટાછેડા લીધેલ પત્ની રૂબીને માફ કરે છે. સત્યેન્દ્ર અને રૂબી બંને એક ફરી નવી જિંદગીની શરૂઆત કરે છે અને બહુ પ્રેમથી સાથે રહેવા લાગે છે. તો વહાલા મિત્રો, આ હતી આજની વાર્તા. જો તમને આજની વાર્તા ખરેખર ગમી હોય તો કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ મિત્રો.